અને જાય છે દરિયામાં.
એમ, હા, એમ યા જોયું જોયું જોયું. પણ બહુ રાહી છે ને પક આમ તો જુઓ તો આમાં જો જો ટોટરાન બોટરાન માછલી બાછલી ઘણું બધું લાવ્યો હું.
જો તું મને એડી હોત ને તો તારો વાર પડી દે.
અને એ કાંઈ મોટી
અમે નો પકડે તો પકડી છે અમારે.
અને પાછો તાકાત એ ખતરનાક કરે. અને આને લેપટોપ કહેવાય. આવા લેપટોપ આપણે ભાઈ 5 5 10 10 15 15 કિલો મારવાના છે.
હા, યુટ્યુબ ફેમિલી તો જય માતાજી, જય
હાલો
દીદે દીદે
હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જઈ છીએ દરિયામાં, ત્રણ જણા જઈ છીએ. નંદુભાઈ આવે છે આજમાં. તો આજમાં એને કેવું હાલતા આવડે, કેવું નહીં ને ગારા કેટલે છે એ બધું આજે દરિયામાં જોઈ.
આવતા વેત. એ મેં પૂછ્યું હોય એમ ના હાલે. મેં પૂછ્યું ગારો નહીં ને તો આવું એમ તો કે નહીં, ગારો એક જરીકે નહીં.
હા, તો
ઈ
વહી ગયો તી
ગારો અમે નથી જરીયા, તમે આની પહેલાના વિડીયોમાં જોયું છે.
હું આવી એમ ના હાલે.
એટલે આપણે જવાનું છે દરિયામાં, ખાસ કરીને હોંડિયા પકડવા. અને શું શું શાક આવે ને કેટલું શાક આવે એ ફૂલ તમને બતાવીશું.
પ્રે
તો બના રહેજો. તમને વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાનકડી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
શીખો કાંઈક કાંઈક શીખો.
અને જાય છે દરિયામાં.
એમ, હા, એમ ગાઈસ જોયા જેવું છે. અમે બે જણા આગળ ઘણા બધા પોગી ગયા અને મારા હાળી તમને બતાવું કેમ છે.
એને ઉલ્લુ બનાવી.
હાલો તો પકડ.
આગળ આપણે આગળ વહી જાવ, કેડિયા નહીં હાલે ને તો તો હાવ ફસાવે.
જો ગાઈસ, એટલે પણ દેખાણું જ નહીં વ્યવસ્થિત, એનું કારણ. હા, હવે બતાણું. હાલે
એટલે હું હાલી.
હાલે હાલતા આવડે પેલા
એને મારા ચપ્પલ પહેલી લીધેલા હે,
સપલાને હાટા પાટી કલાક લઈ જ હાલા. હું હવે ખબર પડી. અને જઈ ડાયરેક્ટ જાળે અને હું મચ્છી આવી બતાવીએ. હવ ગાઈસ,
मेरे साथ गलत हुआ है, ये अन्याय है।
અન્યાય ના ઇન્સાફી હે ને. તમે એ ઓલા શું કહેવાય, બધા બંને ખામાં ચડેલા છે આજ. આમ તો જો પણ ગારો ગાઈસ, આ ગારો તો જુઓ તમે. આ અમે છે ને આ ઊભી રે ઊભી રે, એ ગારામાં તો પગ લે રે, ઊભી રે.
બધે ગારો.
તો આ ફેમિલી રસ્તો છે જો, આ સાઈડ ગારો અને પાણી, આ સાઈડ ગારો અને પાણી. આ પાણીની વેણ છે ને, આ વેણ એ દરરોજના માટે હાલીએ ને એટલે રસ્તો બની જાય. નાની એવી પગ કેડી કહેવાય. જો આમાં ગારો નથી, બાકી આમ જો હોય જો એ કાંઈ જો છે બે સાઈડ ગારો, વચમાં ગારો ન હોય. અત્યારે પાણી છે ને તેને પાણી વી જાય ને તો તમને હાવ ચોખ્ખું બતાવવા, પણ જાય ડાયરેક્ટ જાળે ના જઈને બતાવીએ. તો ગાઈસ પૂગી જશે જાળે અને આવી રીતે પકડશે.
એક તો કહેલો આવી ગયો, કહેલો એટલે કહેલો આવ્યો.
હે
હા
હા
એને વિશ્વાસ નહીં આવતો પણ કહી લે. આમ જુઓ ગાઈસ, ડેન્જર છે.
એ હા
ના રે, ખોલીમાં છે, આવી જલો જી હોય તમે હાલ્યા આવો જલ્દી. એ રે ભાઈ એમ થઈ જાય એને તો. ગાઈસ મોટું કેમ થાય?
ગાઈસ, ઇતલા કઈ ખોંધી આવ્યા છે અને આજમાં મને એમ લાગે છે કે કોક કોક લાલ પટો આવવાનો હશે.
હા, ઓહ my,
કેમ સાહેબ?
એવું છે. આમ તો કેટલા થર થઈ ગયો, થર દરોડો પડી ગયો, દરોડો.
હજી અહીંયા એક લાલ પટો
આમ જુઓ ગાઈસ, તમને એમ થાય કે આમ જુઓ તો ખરા, કોક એમ લાગે આપણે નાખ્યા તો હોય ને કેમ સ્વેટ હોય આમ હોય.
બંધાના હું નાખેલો
જો બોલો એને નવું એને
હરિયા નહીં ખાવા.
હરિયાણ નખાય હોય, અમે નાખ્યું અમારું મન જાણે.
એ હરિયાર નાખવાના હોય સ્પેશિયલ ઈ કામ મોંઘું કહેવાય.
લે ઈ મોંઘું ન કહેવાય, તો કોઈ ઊભા ઊભા ખાડા તરત થઈ જાય.
જા તો રે આગળ રે હેઠે.
ઓલી એટલે દબાવવાની ઈ.
ગાઈસ, અમાર રેબડી તો જો આવી એકલી રેબડી.
એ ગારો નથી ને દરિયે? ગારો છે?
લેવો છે.
<laughs> ફૂલ એમ ફૂલ ગારો છે ને ગાઈસ.
લાઈ ડોલ.
ડોલ લાય, હાલો ઠલવી દઈ કાંઈ કા. તો ગાઈસ, તમને બતાવું, અહીંયા હોંડિયાનો થર થઈ ગયેલો. આમ જો, એ અહીંયા કઈ હતું. શું હોય? બસ પકડ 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 પકડ. આમ જો, આમ હા ફાસ્ટ થર. અને હજી આવ્યા ને અત્યારે એની કરતા હજી અનેક ગણા આવી છે, કેમ કે અહીં તો પાણી છે, હજી અહીંયા મોજાઈ આવે છે તો. અને આ ડોલમાં ઠેલી દીધા કેટલા દેખાડી દઉં. જો, આજ હોંડિયા છે ને નાની કરતા સહેજ મોટી સાઈઝ ના આવ્યા. એ નાના કરતા મોટા આવ્યા ને સહેજ આજે.
આજ મોટી સાઈઝ.
આજ દેશી દેશી ઈ તે મોટા થઈ ગયા.
દેશી મોટા થઈ જાય એક દીબા.
આમ જોવો ફેમિલી, તમને એમ થતું છે કે ખોટું બોલે. આ છે ને આ દેશી, આ મોટા થઈ ગયા, નકર તો કેવડ્યા હતા ટીન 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 ટીન, એની બદલે હવે ટીન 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 ટીન. સરસ આવા છે ફેમિલી. આપણે ઓલી સાઈડ લી પકડતા પકડતા ખાલી હજી એટલે પી ગયા ને તો પાણી વી ગયું. જુઓ કેટલી પીરમાં પાણી વી ગયું. બગલો શાક ખાવા મળ્યો છે. અને આ બે બેનું કેમ પકડે ને એ તમને હું બતાવું. છે ને ફેમિલી કરસાળ ગયેલા હતા અને મેં પુગડી દીધા ડાયરેક્ટ દરિયામાં. આવ્યા, પાણી પીધું, ફટાક દરિયામાં. અને બોલી કરી કે ગારો નથી ને મેં કીધું જરાય નથી, હંધો વ્યો જલો, પણ ગારો અત્યારે છે. ઓ તારીખે અકલ નો કાર કરે ને એટલો ગારો. આ બધું છે ને ફેમિલી ગાઈસ પાણી હોય એની બદલે આમ જો પાણીની બદલે આ બધો ગારો થઈ ગયો, આ રહો થઈ ગયો રે ભાઈ, આ બધો ગારો થઈ ગયો ને બધે લેફ્ટ આવશે ખત બધી જાય ને. આ બગલા એ બહુ કરી યાર, કેટલી મચ્છી ખાઈ દે તો પડી ગઈ, ખોવાઈ ગયો ગોત નહીં એને મોઢામાં છે એ હજી મોઢામાં લઈને આટા મારે ધોહે પછી ખાય એવું લાગે મને. સગળી ગયો લ્યો, કેટલું ખાઈ દે આમ જુઓ, બહુ યાર ખાવામાં તો નેક્સ્ટ લેવલની વસ્તુ. એમને એવડું એવું પેટમાં હામતું છે કેટલું એ ખબર નહીં પડતી, કેટલું ખાઈ દે. અઢીસો અઢીસો ખાઈ હતા છે, ખાતા દે કાઢતા દે, ખાતા દે કાઢતા દે, શું વાર લાગે. ઝરવામાં જીવડાય કેટલાક ડેન્જર છે, ડાયરેક્ટ રહો કલાક ફોન ઉપર લઈ. આ સાઈડલી પકડતા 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 આ સાઈડ જાય છે. ડોલ અહીં મેં દીધી. આવી રીતના હોંડિયા આવ્યા છે અને હાવ નાના આવતા ને પહેલાં તમને બતાવું. બે બેન વાતો કરે, રોકાવાનું છે કે એમ હવે તેને લંડનની ચોકલેટ ખાવાની છે ગાઈસ, તો રોકાવું ન પડે. જો આવા આવતા હોંડિયા પહેલાં નાના, અને હવે અત્યારે નાનાની જગ્યાએ સેજ મોટા છે. જો આ શરૂ જો ગાઈસ, હવે આવા શરૂ થઈ ગયા સોડા સોડા મોટા, પણ એમ તો નાના છે જ, હાવ મોટા આવા આવી ગયા એવું નથી, પણ મતલબ મિક્સ છે, મિક્સ. બીજા બંધને જવાનું છે હવે. બગલો અહીંયા લઈ ઉડીને બીજા બંધને પૂગીને બેસી ગયો.
હવે શું કરવું મારે? અહીંલી પકડી લઈ, પછી જઈ એ જાળે ના જઈને બતાવી. ચાલો ફેમિલી, એક વાત જણાવી દો તમને. તમે કહેતા હોય, તમે બધા હા હા જાઓ જાઓ ઉલસો એમ કહો, તમે ઉલસવા જઈ ઉલસવાનો વીડિયો બનાવીએ તો નેક્સ્ટ વીડિયો બનાવીશું, કોમેન્ટ કરીને કહેજો. આપણે હવે છે ને ગારો આવી ગયો એટલે જો અંધાઈ કરતાં ગોઈંદરા જડશે, ખડિયા હોંડિયા જડશે, સુરત કસેલિયું જડશે અને મોટર લઈને ઉલસવાનું નથી હજી, કેમ કે અત્યારે એટલો બધો સમય હોય નહીં, દરિયો એટલો બધો ખાલી ન રહેતો હોય એટલે કદાચ એવું હોય. પણ અમે છે ને હાથે ઉલસીને તમને મચ્છી નાની નાની મોટી મોટી જે જડે એ પકડીને બતાવી. એ તમારે જોવું હોય તો ખાલી કોમેન્ટ કરીને કહી દેજો કે નાનજીભાઈ આ ઉલસવા જાજો, તો મહેમાન છે કે ત્યાં ઉલસી આવું. અને આ સાકુનું નામ શું છે લખેલું કોક કહી દેજો. આ લંડનવાળા અશ્વિનભાઈ આવ્યા ને એ લાવ્યા. આ નામ તો મને આવડતું નથી ગઈશ. સાકુ એટલે ડેન્જર છે હો, કંઈ ખતરનાક. હવે મેં નાની સાકુ રાખવાની બંધ કરી દીધી ને હવે આ સાકુ રાખું. મારે તો ગમે એ સાકુ ખિસ્સામાં હોવી જોઈએ. દરિયાનું કામ કરતા હોય ને એની પાસે સાકુ હંમેશાની માટે હોય. પછી કંઈ બાજવા ખૂન ખરાબા કરવા નહીં અમારે યાર. વસ્તુ આમાં અચાનક ગમે એ કાપવાનું થાય. વરાડું આવ્યું તેનું પૂંછડું કાપવું, હળંગ આવી એના કાંટા કાપવા, નેક્સ્ટ લેવલના કામ વધતા જાય મારે, એટલે સાકુ હોવી જોઈએ એમ. ખાલે ખાલે આટા ને મારવાના, ઓલી ખોલીને ડોલ લેતા હો. જોયું? આ મારે બેટું એટીકેટીમાં મારે હાળી આટા મારે એમ કાજલને કપડાં એવા પહેરે ને એટીકેટીમાં તૈયાર કરી તો એમ લાગતી છે તો ખરી હો. ડ્રેસ કરવું જોઈએ ખરેખર. તમારે બધાને શું કેવું થાય છે? ડ્રેસ પહેરાવું કાજલને કહેજો કોમેન્ટમાં. પહેલાં તો વાળ સીધા કરાવવા લઈ જવી પડે, લોસા થાય ને પાછા. ઓ my God, ઓ તુરુ રાહ જોઈએ અને મચ્છી પકડશે એમ નહોતું ફેમિલી પડતા પડતા રહી ગયા કે મેં થોડુંક પડી પડી એમ કહેવાય ગયું કે કટિંગ કરી નાખેલું હતું, કટિંગ એ દૂર છે આમ જુઓ વાત તરીકે. ફેમિલી મસ્તીનું શાક પકડાઈ ગયું છે આ જાળે અને હવે બીજા જાળે જવાનું છે તો ના જઈને શાક પકડીએ. અને સૌથી પહેલાં એ બે બેનું બીજા જાળે પૂગે ને તો હું ટીટમના ઝાડ બાંધેલા છે ને એ જોઈ આવું, તો એ ઝાડમાં હું મચ્છી આવે ને તમને બતાવું.
ઝાડ મારે જોવાના
નહીં તમે ગારમ નહીં હાલે, એક દૂર છે બહુ, હું જાઉં હાલો. એટલે મારા હાળી અને કાજલ શું વાતું કરે, હું અહીંયા ઓલી ફેરી આવી અને આજ પાસે આવી ફીટ એક મહિનો છો એની ચેનલમાં 30 વિડીયા મેકાણા એમ મારા હાળીના ચેનલમાં. પછી પાછું એ કે હું ઘડીક વારમાં તાલી ત્યાં પોગી જાઉં એ કે. તો કાજલ એમ કે કેમ? તો એ કે પહેલાં સવારમાં કે કાલ કોટલા હતી, હાંજની કે કરસાળ હતી, તો અત્યારમાં કે દરિયામાં છું. તો મને એકલા એકલા દાંત આવે પણ મેં કંઈ રિએક્શન આપ્યું નથી, હું હાલો જાઉં છું અને હું સાંભળી ગયો, મજા આવી ગઈ. પાણી ગાજે કે ના પાણી ગાજતું ને તે બે બીનું તાણી તાણી બોલતું. બોલો વીડિયો બનાવ્યો ધીમું બોલે અને આમને તાણીને બોલે. હું તો કહું હું છું હવે હું જાઉં છું ટીટમના ઝાડ જોવા. ફેમિલી ઓલા પણ એ ઝાડ તે ઠેઠ ઓલું પાણી પૂરું છે ને અહીંયા લગન ઝાડ, એક વસ્તુ કાંઈ તહેલું નહીં એવું ઝાડમાં. બોલો દરિયામાં કંઈ સાકર નહીં હોય. હાજે નહોતા જોઈએ અમે આ તો અત્યારે કાંઈ નહીં, બે જવાળ હાજે અને અત્યારે બે જવાળમાં કાંઈ શાક નથી આવ્યું.
હવે પાછો જાવ ઝાળે, ઓલી બે બેનું નવા ઝાળે પોગી જાય. ઝાળ છે ને પકડાઈ ગયું. હવે આ ઝાળે પાછું પાણી છે. બોલો, આ પાછું એક નવીન લઈ ગયું. પહેલાં નકર એ પકડીને એ ઝાડ પકડીને આ ઝાડ આવતા ને ત્યાં પકડવાનું શરૂ થયું એટલું પાણી વહી જતું. એની બદલે અત્યારે તો અહીં બે બગલે મચ્છી ખાય છે, એક બે ત્રણ, અને અહીંયા બે બેનું પોગી ગયું છે. સરસ. મેં છે ને શાક પકડવાનું શરૂ કરી દીધું છે આમ, મતલબમાં કે આમ જો આમ અહીં આમ આમાં બધું પકડીને ભેગું કર્યું. આમાં ચાર ટોટરા છે, આમાં ચાર ઢોટરા, બે એક બે માછલીના પૂરા છે નાના નાના, અને કુલ એટલું શાક પકડાઈ ગયું છે. અને મહેમાને હમણાં એક હોંડી પકડ્યું હતી, કેટલી મજા આવી ગઈ ને કે મેં હોંડી પકડ્યું આ એમ કરે ગાઈસ. અને જો ગારામાં રમતું કરે, એમાં તો હું જડશે, પણ કાંઈ વાંધો નહીં, હું ડોલમાં ઠેલવી દઉં અને પછી બતાવી દઉં. તો ગાઈસ એટલું છે ને કાજલે પકડ્યું અને મારું ઠેલી તો લેતા વચ તરીકે લે લે જોઈ ગાઈસ, આ માછલી છે કે માછલી બગલો પકડી તો મારે મેળ આવે નહીં, એટલે પછી મારે નાખી પડી ખોલી. એ બાપા ધર્મા કડી ગઈ, ઓ ધર્મા કડી ગયેલા. જો જો કરી ગઈ, જો થાય. એ બાપા યા જોયું જોયું જોયું. એ ઓલીને સાની રેખ રોતી હોય તો ને નેન કર્યો ડોલ રાખી દી તમે મને ઢળ લાગે. વાહ, હાલે છેલ્લે છેલ્લે મારું શાક છેલ્લે,
ખાલી આડી કરી તે કરાય માથે.
શાક છેલ્લે, શાક છેલ્લે. જોયું આવી રીતનું છે. મોઢામાં ગાળો કરી નાખી ડોલ ઠેલે તો જલ્દી આવી.
અરે ભગવાન,
કેમ કેમ મજા કેવી આવે પણ ગઈ થાવત મજા એટલે મજા.
હું મજા આવે.
જો આમાં જો જો ટોટરાન બોટરાન માછલી બાછલી ઘણું બધું લાવ્યો હું.
જો તું મને અડી હોત ને તો તારો વાર પડી દે.
લે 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 લે, હાલે આમ જોવો તો ખરા ગારો યાર, ગારા હાવ પથારી કરી લેખી હોય.
કુટ ના ખબર લા મત.
આ હાથ ધોવો તો હું ગારામાં ગારો કેમ ધોવો? ચાલો તો પકડવા મળીએ. ફેમિલી અહીંયા છે ને માછલી છે, મેં કીધું મહેમાનને કહું તમે પકડો તો. હાલો તો ગાઈસ માછલી પકડી જતો અહીંયા અહીંયા માપશે નહીં સોરી, હાથે કરીને પકડી લે
ના હાથે.
તો ખોલે કરીને પકડો. હાલો જોઈએ આપણે કેમ પકડાય કે નહીં. <laughs> લે પકડો જલ્દી.
લે.
<laughs> લે.
આમ કે મહલ.
પકડો પકડો, અહીં રહી બે છે લા. એક જો આમ જો, એ નાની, એ નાની થોડે અને એક અહીંયા મોટી.
અમે ન પકડે તો પકડી ગયા બાર.
તો એને હાથે ગળી ગઈ એટલે હો, બાકી નકર આવત નહીં, સાબાસ નહીં, આવત નહીં.
શાબાશ. હજે કઈ અરે તું તારા હાથે કરી કઈ.
એ આખા ગળી ગઈ. આમાં ગળી ગયા, આમાં.
તમને શું ખબર નહીં?
એમાં જ છે, એમાં છે, એમાં.
એમ આમ
હા,
નથી.
એમાં છે.
હું કેમ?
સોની ખોઈ લેખી.
મેં
જો થાય, જો કહેતા નથી આમ. ફરી પકડો પકડો.
ના કેમ પકડી?
એ હવે હવે ગાઈસ પકડાઈ જવાની છે.
પકડાઈ રહ્યો. લે, દબાઈ ગઈ. પકડી રા. હવે કેમ કાઢી?
હાથ કરીને કાઢો ને આમ. હા,
કાંટા વગર થઈ રે આઈ એને હેઠ આવી ગઈ.
<laughs> બે આવી ગયું.
કેમ પા?
સરસ લ્યો. એ સબ વાંકા વાંકા ડૂકી દીધા, હવે બેઠા બેઠા પકડવાનું શરૂ કરી દીધું.
એ હું તો પકડી તો વાંકા વાંકા
કા હું છે એલા? નાની એવી છે ને, કસલો મોટો ગોતો તો કહેવાય. અને આવી રીતે તો હવે અથલવું પડે, પાણી વીજે ને પછી હાથે હાથે પકડવાનું કાંઈ.
હા, આ હોય ને ખાડામાં.
હા, બધા હાથે હાથે પકડ્યા કે બધા?
હા હા, થોડાક તાણેલા હે હો.
સરસ. અને એમ તો ઓલી પાસે છે, ઓછું કરો તે લખવાલી તમારી.
આમ જો, આમ દેખાય સાહેબ, આ કોઈ હોંઢિયું દેખાય?
તો એને ઘણું પકડી લીધું. એક બે માસલીયું હોંડિયા નહીં, ઓલી માજળી દેખાય મને.
મને દેખાય.
હા
માજલી હે, પછી નાના હોંઢિયું હે. હે, મેં નાખ્યું નતું પણ મને ખબર પડે ને હોંઢિયું ત્યાં હોય.
હા, ખબર નહીં, હલ્લી છે ને તે વર્તી ગઈ છે. આમાં જે અથોલણ છે એટલું થોડુંક ખૂણો પકડો પકડો, હાલો.
પકડાતા નહીં, આ ઘણા બધા છે. પણ એ આમ આમ.
સાહેબ, આવડે આ નળમાં લાવ તો એમાં હોંઢિયા આમાં હોંઢિયા છે હો.
હું હાલ્યો હાલ્યો બે વખત. હા, આમાં હાલ્યો બે વખત ગાઈસ. હો, એટલે હોંડિયાને એવું તો અથાવત માસેલી ટોટાને એવું હોંડિયાને એવું બંધણમાં આવે છે. તો આ ઝાડ જોવા હું આવી ગયો, બે બેનું જે પકડે છે ઓલા પણ બંધણે. હું આ ઝાડ જોવા આવી ગયો, કેવડું ઝાડ છે, આમાં એક વસ્તુ નથી એવું કાંઈ. આમ જુઓ, હા તમને બતાવી દો ખાલી ઝાડ કેટલા કેટલા લગન ઝાડ છે એમ. ફાસ હાલું છું, જો તમે ગાઈસ હાલો ને કે આ બૂટ છે ને તે હલાય એટલું ફાસ, નકર આમાં તમે તરત લહેરીને ભીંડું હોય તે ભાંગી જાય. ખેઠ આમ જોવો ઝાડ હજી ગાઈસ, જોવો તો ખરા, એમને એટલું ઝાડ અહીંયા લગન ઝાડ છે, અહીંયા લગન ઝાડ આવ્યું. હું એક આ ગુમલી તો ગણાવા ખાલી ઓલા પણ ઠેઠ અહીંયા લગનમાં ગુમલી ગણાવા લેવી એની કરતા આમ ભાગ્યો પાછો. હવે બે બેનું આવશે. આ બંધને અહીંયા ડોલ પડી, આ બંધને પછી મચ્છી લઈને ડાયરેક્ટ જવું ઘરે. અને જે ઓલી પાસે ઝાડ જોવાના થોડાક બાકી છે એ હવે જોવા જાવ કે ન જાવ હું હલવાનો, કેમ કે ઝાડમાં કંઈ શાક ઓલરેડી આવતું જ નથી, તો મારે લેવા હું ઓલા જોવા હું જાઉં. હું ઝાડ જોવા જાઉં છું ને એ અલી બે બેનું જાય છે ઘરે મચ્છી લઈને અને હું જાઉં છું જાળ જોવા. એક ક્લિપ ઉતારવાનો સમય નથી, એટલું ટાઈમ બોલો. અને હવે છે ને ખોટ જવાળ આવી ગઈ છે, એટલે કે ખોટ ઝાડ જવાળ ઝાડ બધું ખોટું આવી જાય કે એટલે હોંડ છે ને એવું ઘટી જાય, એટલે બહુ આવે નહીં. તો કૃપયા કરીને ઘરાકને મળશે નહીં બહુ લેવાવાળાને, એવું થાય. પણ જોઈએ કેમ થાય, અપડેટ આપતો જાય અને કન્ટિન્યુ કામ શરૂ રાખતો. ઝાડ જોવા આવ્યો ને તો કઠણાઈ બેસી ગઈ, પણ મારી નહીં લેપટોપ. આમ જો લેપટોપ ફસાઈ ગયો આ ઝાડમાં, આ મોટા ઝાડમાં આવડો મોટો લેપટોપ ફસાઈ ગયો. અને પાછો તાકાત એ ખતરનાક કરે. અને આને લેપટોપ કહેવાય. આવા લેપટોપ આપણે ભાઈ 5 5 10 10 15 15 કિલો મારવાના છે અને તમને બતાવવાના પણ છે. હજી હજી આવ્યા નથી, હજી આવે કોક કોક શરૂ થયા છે આવવાના. ચાલો તને કાઢી લઈએ. અહીં એક ટીટમ આવી ગયો, કંઈ ટોટરું છે અને મોટો ટીટમ બતાવું તમને. ઘણા સમય પછી આજમાં મોટો ટીટમ આપણને જોવા મળી ગયો છે. અને પાતળી હાવ આસી તરણીમાં આવ્યો. આમ જો હાવ આસી તરણી ફાટી ગઈ, એટલી આસી તરણીમાં એવડો ટીટમ રહી ગયો બોલો. તો ફટાફટ આને પણ કાઢી લઈએ. એટલું શાક તમે એમ તો કાઢી લીધું, ઘણું બધું દેખાડ્યું નહોતું. આ બાપા તો કસલો આવી ગયો દેશી, અને એ કેટલો ખતરનાક છે રાહી. જુઓ છે નાનો પણ બહુ રાહી છે. અને પક આમ તો જુઓ કસલી છે, પછી તો રાહી હોય ને. તો આને હું કાઢી નાખું અને લીંગા પણ તોડ નાખું. કેટલા લીંગા લાલ છે ગઈ છે તો ખરા તમે, લાલ ટમેટા મેકલાવ મારા વાલા. <laughs> તો ચાલો કાઢ નાખું ને, હવે એટલું ઝાડ જોવાનું બાકી છે. તડકો એટલો તપી ગયો આજ તો વાત કરો માં. હાલો ગાઈસ, આપણે શાક લઈને આવ્યા હતા તો આમ જો અહીંયા પીગો તો શાક પૂરું.
મોટો આપી દો તો.
તો હું પૂગી ગયો સાનમિનીનો ઘરે અને ઘરે પીગો તો એમની આ બે બેનું અહીંયા શાક બધું ચડબે તરાક, એક વસ્તુ કઈ ન રાખ્યું, અંદર વેચી લીધું બોલો.
વેસવાનું જ હતું.
જો 100,000 2000 રૂપિયા પેટીએમ એટલે કેટલા થતા છે? 2000 રૂપિયા એવો વાત તરીકે મને કોકે ગિફ્ટ આપી, ગિફ્ટ આપવાનો આભાર, thank you. હવે મળશું એક મસ્તીના નવા વિડીયોમાં અને ખાસ કરીને કોમેન્ટ કરીને કીધું તો ઉલ્લાસનો વીડિયો બનાવવો હોય તો કહેજો. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.